સુનિશારમ સારમ સુનિ શુચિકનકબૂટં પરિદધન નિચોલમ કૌસુંભમ કટિતટપટં ચારુણરુચિમ બહો નારાયણ હૈમાન વરવલયકે યુરમુકુટાન અસદ્વક્ત્રેન્દુર્મે દૃશી જયતુ નારાયણ મુનિ. વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ અવતારિણે પૂર્ણપુરુષોત્તમાય નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી સહજાનંદાય સ્વામિને નમો નમઃ. અવતારિણે શ્રી સ્વામિનારાયણાય ભગવતે નમો નમઃ. શ્રી ગુરવે નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાન, હરે કૃષ્ણ મહારાજની જય, ગુરુ Jogi સ્વામી મહારાજની Jay Swaminarayan. રોજને માટે આપણે નિષ્કુળાનંદ કાવ્ય સાંભળીએ છીએ.
વચનામૃત ચાલુ કરવાનું છે. આજે આપણે મંગલાચરણ કરીએ તો મારા ખૂબ જ હેતવાળા, વિશ્વાસુ, લાગણીવાળા, પ્રીતિવાળા દુબઈથી હરિભગત આવ્યા છે. મધ્યના 13થી ચાલુ કરીએ. મધ્યનું 13મું સંભળાવવું છે. મહારાજે 21 વર્ષ પછી સંતો આગળ વાત કરી. બહુ અગત્યનું વચનામૃત, વિચારવા જેવું છે, ધારવા જેવું છે, હૃદયમાં ઉતારવા જેવું છે. અદ્ભુત વચનામૃત છે. મંડાણ જ અદ્ભુત છે. જેનું મંડાણ સર્વોપરી હોય તો વાત કરનારો સર્વોપરી હોય. મધ્યના 13મું વચનામૃત, એમાં મંડાણ એવું કર્યું છે, મહારાજે પોતાની બે ભુજા અધર ઉપાડીને સર્વને શાંત કર્યા, સાધુને છાના રાખ્યા, રડતા નતા. બીજો કોઈ સંકલ્પ આજે કરતા એમ મહારાજે સંતોને કહ્યું. બીજું મહારાજ મોટેરા મોટેરા હો, વાતમાં સમજતા હો તે આગળ આવીને બેહો. આજે મારે એક વાત કરવી છે. કેટલી મહારાજને ખુમારી છે વાત કરવાની. અદ્ભુત વાત કરી હો મહારાજે. મહારાજે એક વાત કરવી છે. એ વાત એવી કરવી છે, માને કરીને નથી કરવી. જો મહારાજ પોતાની મોટપ વધારવા સારું, કીર્તિ વધારવા સારું વાત કરતા હોય તો મહારાજ એ સ્વીકારી લે છે કે આજે મારે જે વાત કરવી છે માને કરીને નથી કરવી, મારી મોટપ વધારવા સારું નથી કરવી, દંભે કરીને પણ આ વાત કરવી નથી. આજે મારે જે વાત કરવી છે એવી વાત કરવી છે કે જો એ વાત કોઈને સમજાઈ જાય તો એના જીવનું અતિશય રૂડું થાય. આ વાત કર્યા પછી મહારાજ ચોખવટ કરે છે.
કારણ કે એ તો અક્ષરધામમાંથી આવ્યા છે, આપણે માટે જ આવ્યા છે. હું તો તમ કારણે રે આવ્યો ધામ થકી ધરી દે, આવો સંકલ્પ કરીને આવ્યા છે. આપણને સમજાવતું નથી કે આપણે માટે આવ્યા છે, કોને માટે આવ્યા છે, આપણે માટે જ આવ્યા છે. મહારાજ કે મારે આજે જે વાત કરી છે એ વાત સભામાં કર્યા જેવી નથી. મારે ડર લાગતો છે મોટા મોટા સંતોને, આભને ટેકો દીધી એવા સંતોને, જે લહિયા તેને આગળ બેઠા, વાતમાં સમજતા હો તે આગળ આવીને બેઠા. મારે એક વાત કરવી. મંડાણ કેટલું અદભુત કર્યું. હાલી મોવાલીને વાત નથી કરતા મહારાજ, અક્ષરધામના મુક્તો આગળ વાત કરે છે. હે, જે ધામમાં સંકલ્પ કરે ને આ મૃત્યુલોકમાંથી અક્ષરધામમાં પહોંચી જાય એવા સંતો આગળ વાત કરે છે. એને એમ કહે છે આ વાત સભામાં કર્યા જેવી નથી, છતાંય સભામાં કરું છું. એ કેટલી અગત્યની વાત છે. પછી વાતનું મંડાણ કરે છે મહારાજ. મહારાજની યુક્તિ એવી છે કે નીચેથી વાત ઉપાડી, ઉપરથી નહીં. આપણે ઉપરથી લઈએ છીએ, નીચેથી લેતા શીખા નથી, તકલીફ ત્યાં આવે છે સમજવામાં. મહારાજે નીચેથી વાત ઉપાડી. જે વસ્તુ કાયમને માટે આપણે ભેળા રહીએ છીએ છતાં પણ એ આપણા થયા નથી. પંચ વિષય જગતના જે પંચ વિષય છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ જે પંચ વિષય છે એમાં મારા મનને બાંધવાનો પ્રયત્ન કરો તો બંધાતું, જેના વિના દુનિયા રહી શકતી નથી. હે, મહારાજે કેવો સંકલ્પ કર્યો, બળાત્કારે પ્રયત્ન કરો માન માન જોડાય, પછી તરત જ ઢીલું પડી જાય. કેવી રીતે? આ વાતને સમજાવવા માટે થઈને મહારાજે દ્રષ્ટાંત બે આપ્યા. પૂછલેલ ઢોર હોય અને જ્યાં સુધી અધર ઉપાડી રાખે ત્યાં સુધી અધર રહે, મૂકી દે એટલે ધબ દઈને પડી જાય. બીજું આપણું દ્રષ્ટાંત આપ્યું, હાથમાં પાણો લઈ અને આકાશ માર્ગે ઉપર નાખીએ, જેટલી કાંડાની તાકાત હોય એટલો અધર જાય, પાછો નીચે જ આવે.
એમ અમે બળાત્કારે પંચ વિષયને, હવે એનાથી દુનિયા તો બંધાયેલી છે, એ પંચ વિષય બળાત્કારે એમાં વૃત્તિને જોડીએ છીએ તે માન માન જોડાય, પાછી વળી આવે. આપણે એમાં જવું નથી. દ્રષ્ટાને સમજવા છે, પુષ્કળ ઢોર જેવા છે પંચ વિષય. ગમે એટલું આપણે રાખશું, એને જ્યારે ધાર્યું છે ત્યારે આપણું એક રતિવાય નહીં રાખે, એ વાત તો પાકી જ છે. આ દેહ માંદું પડે, પૂજા નહીં થાય, મંદિરે નહીં જવાય, નિયમ નહીં પડે, એ કાંઈ પડશે? મધ્યના તેરના વચનામૃતમાં મારે લખ્યું, આ દેહ છે અંત્યના તેરનામાં પૂર્વકર્મના આધીન છે. ધાર્યું હોય ત્યાં રહેવાય, ન પણ રહેવાય. અંગ્રેજ જેવો રાજા એને પરવશ રાખ્યા, આ કેવી વાત છે? પણ એવી રીતે આ પંચ વિષયને આપણે એને ઝાલી રાખ્યા છે, એને આપણે ઝાલી રાખ્યા છે, આપણે નથી એને, આપણે નથી ઝેલા એને. ગમે તેવો જ્ઞાની હોય, મારે કીધું પોતાની પ્રકૃતિ સરખું આચરણ કરે, શાસ્ત્રે કહ્યું જે નિગ્રહ એનું જોર ચાલે, ગમે તેવો જ્ઞાની હોય, બધે આવી ગયા. એટલી બધી તાકાત એમાં છે. લો, ગીતાને એનો ખુલાસો ન મળ્યો, કૃષ્ણ ભગવાને પણ એનો ખુલાસો આપ્યો નહીં, શ્રીજી મહારાજનો ખુલાસો આપ્યો. કહેનારા ઉપર સાંભળનારાને જો વિશ્વાસ હોય તો ન ટળે એવી પ્રકૃતિ ટળી જાય. મારે ત્યાંથી મંડાણ કર્યું. મહારાજ કે એમાં અમે બંધાતા નથી. હવે મહારાજ એ વાતને આપણા જ વિષયો છે, એમાં આગળ નથી વધતા. આમાં વાત તો બધી કરી છે, પણ આપણી સભા પૂરી થઈ જાય. હવે વાતને બદલાવે છે અને મહારાજ હે પરમહંસો એમ કહીને વાત કરે છે. ધર્મ, જ્ઞાન, વૈરાગ અને ભક્તિ આ મારે વિશે છે, એવું બીજે દેખાતું નથી. આ ચાર છે એ પાયો છે. આ ચાર જેમાં હોય એ દુઃખ કોઈ દુઃખી ન થાય. એક ધર્મ, એક જ્ઞાન, એક વૈરાગ અને એક ભક્તિ. મહારાજે જ્ઞાનથી શરૂઆત કરી. પછી છે ચેતવી મારા વિશે છે, પણ મને એનો ભાર જણાતો નથી.
અને એક ચોખવટ જે છે એવું બીજે દેખાતું નથી. મારા વિશે ધર્મ છે એવો કોઈ દુનિયામાં દેખાતો નથી, વૈરાગ્ય છે એ દેખાતો નથી, ભક્તિ છે એ દેખાતી નથી. સર્વશ્રેષ્ઠ છે, શ્રેષ્ઠતમ છે. શ્રેષ્ઠતમ એટલે પૂરું થઈ ગયું, કોઈની હારે એને સરખાવી ન શકાય, એને શ્રેષ્ઠતમ કહેવાય. એવો મહારાજમાં ચારે ચાર ગુણ છે. પણ મહારાજ એક સમજવા જેવું છે, મારે વિશે છે પણ મને એનો ભાર જણાતો નથી. આ વસ્તુ સમજવા જેવી. એક જ ભાર જણાતો નથી એટલે અભિમાન તો નથી, જેવા તો ગણાય છે, આત્મનિષ્ઠાવાળાને અભિમાન ન હોય. મને એનો ભાર જણાતો નથી એટલે એનાથી જ મારો મોક્ષ થાય એવું મેં માન્યું નથી, એનું આધીન નથી થયો. ભાર જણાતો એટલે એ ચાર ગુણને આધીન નથી થયો. રાખું છું, કેવા રાખું છું સમજજો દ્રષ્ટાંત. પેલું દ્રષ્ટાંત યાદ રાખજો, પૂછલેલ ધોળ જે હાવ કાઢી જ નાખ્યા. બીજું દ્રષ્ટાંત, મહારાજ કે હું રાખું છું પણ ભાર નથી જણાતો. પણ કેવું દ્રષ્ટાંત આપ્યું વલ્લભભાઈ? જેમ સોના મોહર હોય તે કેડે બાંધી હોય એનો ભાર જણાય છે, એમ મને ભાર નથી જણાતો. સોનાની કિંમત જેમ તમે રાખો છો, મોટા સંતોને કહે છે, એમ તમે ગમે એવા મોટા થયા હો, વચનસિદ્ધ થયા હો, સમર્થ થયા હો, બોલો એમ થતું હોય તો પણ સોનાને જેમ સાચવી રાખો, એક નાની કણકી હોય તો પણ એનો ત્યાગ કરવાનું મન થાય નહીં. એમ ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ સોનાની જેમ રાખજો, પણ એનો ભાર રાખતા નહીં, એમાં બંધ થતા નહીં. હે છે કિંમતી, એમ ચારેય ગુણ છે કિંમતી. હે મહારાજ, આ ચાર ગુણ જેમાં હોય એને એકાંતિક માટે ભગવાનનો જન્મ નથી થતો. ભગવાનનો જન્મ થાય છે એ સામાન્ય ધર્મ માટે થાય છે. એમ ચારેય ગુણ જેમાં હોય છતાં પણ જેમ અભિમાન ન રાખો, એનો ભાર ન રાખતા. મહારાજ કેટલી વાત મહત્વની કરી. દ્રષ્ટાંત કેવું આપ્યું? હોનાની જેમ હાચો છો એમ તમે હાચવજો, ત્યાગ ન કરો, ભલા થઈને. એ વાતને પૂર્ણ કર્યા પછી બીજી વાત કરે છે. જ્યારે વાત ઉપર છે કે હે પરમહંસો, હવે એનાથી ઊંચી વાત કરે. પહેલી ભૂમિકા જગતના પંચવિષયની, બીજી ભૂમિકા ધર્મ જ્ઞાન વૈરાગ ભક્તિની, અને ત્રીજી ભૂમિકા નિષ્કામ, નિર્લોભ, નિસ્વાર્થ, નિર્સ્નેહ, નિર્માણ. આ પાંચ વર્તમાન.
હવે 5 વર્તમાનને ખોટા કરીને કોઈ કલ્યાણ કરી જુએ, થાય કલ્યાણ? રાવણની સભામાં અંગદે પગ રોપ્યો, કોઈ ઉપાડી શક્યું નહીં. ગુણાતીતાનંદ સ્વામી કે આ 5 વર્તમાનને ખોટા કરીને કોઈ કલ્યાણ તો કરી જુઓ, કેટલા અગત્યના છે. મહારાજે ચૂંટી ચૂંટી લીધા 5 વર્તમાન. 5 વર્તમાન છે એ શ્રીજી મહારાજનું કલેવર છે. 5 વર્તમાન હોય ત્યાં શ્રીજી મહારાજનું દર્શન થાય. 5 વર્તમાન હોય ત્યાં શ્રીજી મહારાજનો સિદ્ધાંત દેખાય. 5 વર્તમાન હોય ત્યાં શ્રીજી મહારાજ સ્થિર થઈ જાય. પેલો ગમે તેવો મોટો હોય, વૈરાગ્યવાળો હોય, આત્મનિષ્ઠાવાળો હોય, ભક્તિવાળો હોય, તો એ મહારાજ સ્થિર થાય નહીં. 7 વર્ષ એટલે મહારાજને વનમાં લઈ ગયા. મોટા મોટા મળ્યા હતા, ગોપાળ યોગી મળ્યા હતા, જીયર સ્વામી મળ્યા હતા, મૈયા રાણી. આ તમે જુઓ તો ખરા, રાજ દેવા તૈયાર થયા હતા, રાખવા દેવા તૈયાર થયા હતા, કુંવરી દેવા તૈયાર. મહારાજ ન રોકાણ. મહારાજ રોકાય. હવે ખોબા જેવડું ગામ લોજ, ત્યાં 9 મહિના કાઢ્યા. વિચાર તો કરો, રાહ જોઈને રામાનંદ સ્વામી આવે એને મળવું છે. રામાનંદ સ્વામી પણ યુક્તિ કરી, હું આવીશ, લોજ નહીં આવું, હું Piplana આવી, ત્યાં તમને બોલાવી, ત્યાં તમને મારે તમારી સાથે ત્યાં રોકાવું છે, તમારી સેવા સ્વીકારવી છે, તમારે મારી સેવા કરવાની છે, પછી મારે હું ધામમાં જવાનું છું. મહારાજ અહીંયા 4 મહિનાને 20 દિવસ રોકાણા. મહારાજને અહીંયા બોલાવ્યા અને પછી Diksha આપી, નામ અહીંયા પાડ્યું. નામ પડ્યા પછી મહારાજે વિદાય લીધી. હે રામાનંદ સ્વામી પછી વિદાય લીધી. રામ મહારાજે નથી દીધી. મહારાજ તો પછી 49 વર્ષ રહ્યા આપણે માટે. હે એમ 5 વર્તમાનની સ્થાપના શ્રીજી મહારાજે કરી. નિષ્કામ, નિર્લોભ, નિસ્વાર્થ, નિસ્નેહ, નિર્માણ. હવે ન્યા દ્રષ્ટાંત આપે. પેલું દ્રષ્ટાંત કુશલેલ ઢોરનું આપ્યું. જેમ આપણા કામના નથી, આપણે જેને રાખીને બેઠા છીએ છતાંય કામના નથી. બીજું દ્રષ્ટાંત આપ્યું ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ કોના જેવા છે, રાખજો, ત્યાગ ન કરતા. આ વર્તમાનને ત્યાગ કર્યા જેવા નથી, રાખ્યા જેવા છે, પણ એમાં બંધાતા નહીં, ના પાડી. અને પછી 5 વર્તમાન, આ ત્રીજી ભૂમિકા. સમજાય છે ને ભાઈ? આ ત્રીજી ભૂમિકા કેટલા વર્ષ પહેલા વાત કરી હતી?
12 વર્ષ પહેલા ત્યાં દુબઈ ગયા હતા અને આ વાત કરી હતી. અને સીધું ફોનમાં મને એવું કહ્યું, હજી તમારું વચનામૃત કે મગજમાં ઘૂમે છે. એટલે મેં આજે આ એને વચનામૃત આગળ ઉપાડ્યું. સમજ્યા? 12 વર્ષ પહેલા દુબઈ અમે ગયા હતા અને સભામાં વાત કરી હતી ત્યાં હો. હજી એને એ વાત યાદ છે. એ ચહેરોય ભૂલાતો નથી, તમે ભૂલાતા નથી. હે, આવું Jogi સ્વામી આપ્યું આપણને, આવું શ્રીજી મહારાજે આપ્યું આપણને. શ્રીજી મહારાજ પાસેથી Jogi સ્વામી રાખ્યું, Jogi સ્વામીએ અમને આપ્યું, અમે તમને આપીએ છીએ. હે, બીજું કાંઈ યાદ ન રાખો, એટલું યાદ રાખો, મહારાજે પંચ વિષયને પૂછલે ઢોર જેવા. કોઈના કામમાં આવશે પૂછલે ઢોર? દૂધ આપશે, એ તમને સંતોષ આપશે, શાંતિ આપશે, એ તમારી ભૂખને દૂર કરશે. તમને દૂર નહીં કરે તો બીજાને ક્યાંથી દૂર કરશે? મહારાજ એને કાઢી જ નાખ્યા પંચ વિષયને. બીજું દ્રષ્ટાંત આપ્યું હોના જેવા, ધર્મ જ્ઞાન વૈરાગ્ય મારા થયા હો તો એક તલ ભારની કસર રહેવા દેવી નથી. હવે મહારાજે પ્રતિજ્ઞા કરી છે, એક તલ ભારની કસર નથી રહેવા દેવી. પણ તમે રાખજો, પણ એમાં બંધાતા નહીં. જો એનાથી મોક્ષ માની લેવો, બોલા વનવાસીએ એનાથી મોક્ષ માન્યો ને 60-60 હજાર વર્ષ પાણી માગ્યા, કામમાં ન. અરે ભીષ્મ પિતા, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, કેવડા મહારથીઓ હતા, હે, કામમાં કાંઈ ના આવ્યું. હોનું હતું પણ કામમાં ન આવ્યું. પછી શ્રીજી મહારાજનું જે કલેવર કહેવાય, શ્રીજી મહારાજનું જે સિદ્ધાંત કહેવાય, શ્રીજી મહારાજની જે રુચિ કહેવાય, જેને માટે શ્રીજી મહારાજનો જન્મ થયો, એ મહારાજે પછી વાત ઉપાડી. મહારાજ કે નિષ્કામ, નિર્લોભ, નિસ્વાર્થ, આ પાંચ વર્તમાન છે એ આપણી શોભા છે, એ આપણું ઘરેણું છે. આ તમે રાખશો તમારી સામે કોઈ ફે નહીં કરી શકે. હે, આ કેવા વર્તમાન આપને આપ્યા, સંતોને કેવા વર્તમાન વાળા કર્યા છે. છતાં પણ શ્રીજી મહારાજ એમાં દ્રષ્ટાંત આપે છે. એમાં સોનાનું દ્રષ્ટાંત આપ્યું, સોનાથી જે કિંમતી હોય, સોનાની સામે જે ઊભું રહે એવું મહારાજે દ્રષ્ટાંત આપ્યું. કયું દ્રષ્ટાંત આપ્યું? ભગવાનના પાંચ વર્તમાન પરિપૂર્ણ હોય, અણી શુદ્ધ હોય, કોઈ પ્રકારની ખામી ન હોય, છતાં મહારાજ કે જો એમાં સ્વરૂપ નિષ્ઠા નહીં હોય તો પાંચ વર્તમાનની પણ કિંમત નથી.
કેટલું મહારાજે આ મજબૂત વાત કરી, વિચાર તો કરો. પાંચ વર્તમાનને પણ ઉગાડી દે. પાંચ વર્તમાનમાં થોડી ઘણી થોડી કાચપ હોય તો વધારે કાચપ હોય, એની મહારાજ કે અમને ચિંતા નથી. આ વચનામૃતમાં મહારાજના શબ્દ, એની અમને ચિંતા નથી, પણ ભગવાનના સ્વરૂપને જો સમજવામાં ફેર રહી જશે તો કોઈ રીતે વાંધો ભાંગશે નહીં. મહારાજે જો ફળે આપી દીધું ભગવાનના સ્વરૂપને, એટલે સમજણ એનાથી ઊંચી છે, વર્તમાન કરતા સમજણ. એટલે શ્રીજી મહારાજે જ્ઞાનને મહત્વ નથી આપ્યું, વર્તમાનને મહત્વ આપ્યું છે. આ શ્રી સંતોને જ્યાં જાય ત્યાં વાહ વાહ થાય એનું કારણ વર્તમાન પાડીએ તો શ્રીજી મહારાજ મારી ઉપર રાજી થાય. એમ પાંચ વર્તમાનને કાઢી નાખ્યા મારે, પણ ધર્મજ્ઞાન વૈરાગ્યને નથી કાઢી નાખ્યા. હોના જેવા રાગ જો કિંમત એનાથી છે, એનાથી ઊંચી કિંમત છે પાંચ વર્તમાન, એનાથી પણ ઊંચી વાત કરશે વચના પાંચ. એને આપણે વ્યાખ્યા નથી કરવી, આરતીનો સમય થઈ જાય, 3 મિનિટ બાકી રહી છે, આપણે વાત નથી કરી. આવશું જ્યારે ત્યારે એની તમને ચોખવટ બધી કરશું, સમજ્યા? હવે પાંચ વર્તમાનથી ઊંચી કોઈ વાત હોય, મધ્યના તેરનામાં કરી છે. પાંચ વર્તમાન છે છતાં પણ મહારાજ કે તેજની વિશે જે મૂર્તિ છે એને હું દેખું છું. આ ગઢડું શેર કે ઓસની કઈ દેખતું નથી. હવે જ્યાં પોતે રહ્યા ઘર માન્યું એ દેખાતું નથી, એને મહારાજ કે હું દેખું. તેજને વિશે મહારાજ જેને દેખે એને જ્યારે આપણે દેખશું ત્યાં મહારાજ જેમ Piplana માં રામાનંદ સ્વામી મળ્યા ને 48 મિનિટ ન તો રામાનંદ સ્વામી છોડે, ન તો નીલકંઠ છોડે, બે જણા ચોટી ગયા. એ મહારાજ જેને દેખે છે એને આપણે દેખશું, ત્યારે જેને દેખે છે એને દેખશું, નહીં તો મહારાજને છોડીએ, નહીં તો જેને દેખે છે એને છોડીએ. આપણે નિમ ધર્મે નહીં છોડીએ, પંચ વર્તમાને નહીં છોડીએ. કેવડી તાકાત બધા. તેજની વિશે જે મૂર્તિ છે એને હું દેખું છું. આ ગઢડું શેર કે ઓસની કાંઈ દેખતો નથી. હે, એ કેવી વાત, કેટલી અગત્યની હોય છે. એક તેજ છે એ જુદું છે અને ભગવાનની મૂર્તિ છે એ જુદી વાત છે. મહારાજ એને દેખે છે. એ વાત જ્યારે સમય આવશે ત્યારે આપણે બહુ સમજવા જેવી આ વાત છે. મહારાજની દ્રષ્ટિમાં નિયમ ધર્મ છે એ એની શોભા છે, એનું ઘરેણું છે, એ એની સંપત્તિ છે. એ આપણે સંપત્તિ શ્રીજી મહારાજની રાખી કહેવાય. પણ મહારાજનો સિદ્ધાંત, રુચિને અભિપ્રાય તો અલગ જ છે. એ સિદ્ધાંત, રુચિને અભિપ્રાય એ હાથમાં આવે તો મહારાજ આપણા હથેળીમાં છે. સિદ્ધાંત, રુચિને અભિપ્રાય હાથમાં આવે, ધર્મ હાથમાં આવશે, વૈરાગ હાથમાં આવશે, આત્મનિષ્ઠા, એનાથી કાંઈ નહીં થાય. હા, ગુણાતીત વાતોમાં લખ્યું કે ભીષ્મ પિતામહ બ્રહ્મચર્ય આખી જિંદગી પાડ્યું, પણ એના જેવું ભગત ન થવું. કાઢી નાખો ગ્લાસ ગુણાતીતાનંદ સ્વામી. હે અર્જુનને રાખ્યા, એની પાસે સ્વરૂપ નિષ્ઠા હતી તો અર્જુનની પ્રશંસા કરી, ધર્મરાજાની પ્રશંસા ન કરી. જો આ વાત સમજવા જેવી છે. માટે બીજું કાંઈ નથી કહેવું. તમે આજે આવ્યા છો, બીજું તો શું કહીએ, તમને આપીએ ભાતું પાછું બાંધી દઈએ. પણ જેમ મહા સમર્થ સંતો હતા, આપને ટેકો દેવા સમર્થ સંતો હતા, એને મહારાજે હાથ જોડીને વાત કરી, હે પરમહંસો, આને છોડતા નહીં. ધર્મ જ્ઞાન વૈરાગ ભક્તિ પાંચ વર્તમાન એને રાખજો. જેમ સોનાને હાચવો એવી રીતે આ વર્તમાનને હાચવો. જેવી રીતે તમે બીજું રાખ્યું છે એમ ભગવાનના સ્વરૂપને હાચવજો. અને ત્રીજી વાત, તેજને વિશે હું દેખું છું એને દેખતા તમે થાજો. આવી મહારાજે આપને ભલામણ કરી છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ.